ભગવાન,
લઈને આયા પત્તું.
અલ્યા હું તો પાછા આવી ગયા, મને તો બીવરાવી યાર.
તમે જ આગા, અરે ઉભા રહો યાર, તમે જ મોટા મોટા બીવરણીઓ છો.
કને બીવડાય તમને?
આ પેલા કણ ભૂંડાડો આવ્યો તો પેલો મોટો દાંતડી વાળો.
હું હમણાં બહુ ભૂંડ હો, આવડા ને આવડા ભૂંડે હમણાં તો નકરે ભૂંડે ભૂંડ જ છે.
હું તમારા વાજે ખોટો ઇનામ, આ મારું ખેતરમાં તમે ઇનામ લે, તમે આ મેલ્યો પણ અંગાત અંગાથી આ લાયા ગયા.
અલ્યા માઈક આંગળીઓના ઇતિહાસ ના હોય, બેહી ગયો.
એ ગમુજી, અરે લોસા વાળા લક્કી બીવાઈને આયા લાગે, બોલો.
હું જઉં બોલો.
ના આ પોપાજી ભોપાજી આપડે વાઘ વાઘ જાય રહ્યો વાઘ, એ ઊભો થા વાઘ, મારો વાઘ.
બીજો નંબર હોય, બરોબર. વાઘ વાઘ તમારી સપોર્ટ સિસ્ટમ છે એ સપોર્ટ સિસ્ટમ તમારી છે.
જા.
લોટ.
મારે આવું ઇનામ નહીં જોતું તમારું.
અલ્યા ઘેર જો ગયા તમે
વગડાની વિફરેલી બઈ. જા જા પડશે.
બીજો હતા મારી પાવ
લે હવે બીવાના હે કે ભૂંડડું ટકરાનું હોમે? નક્કી કોક થયું જ લાગે, ભૂંડડું હોય કો તો બીવાના હોય. એમ નામ તો એ રનિંગ કરીને આવે નહીં. અને એવું જ શું હે ઈ ત્યારે બધા બીવાના.
આઈ આઈ વગડાની વિફરેલી હોટ હોટ આઈ.
બેહી જા ભોપા, બેહી જા, તારે કઈ ના વાગે. જોડો
એટલે હું કૂતરું છું અડકાય છું એ ગળાની શોખમ પર
ઈ તો યાર રામજી, ઈ તો બધા રાફડા હુના ના હોય, કોક દાડો હથિયાર.
જો મથુજી, તમે જો મોય નાગમણી મોય બેઠો હોય.
લાવો ને યાર, ખોટું યાર.
ના હો, એમને મમ્મી
અરે તમે કે તમે કે કૂતરું હડકાયું થયું એટલે જોવી યાર.
પણ નહીં થયું.
જા દન જા દન,
આવડું મોટું વર રાખજો બાર.
આમ કઈડીને ખાઈ જાતું બસ.
તો ભણેલું ગણેલું એવું બીક નહીં લાગતી કોઈ? આ હોજી ભોપાઈ બે બીવાણા હે, વાતમાં કોક છે. હે નહીં જાવું આપણે, શું જાવું એમ કરતા પતું આવ્યું તોલનું.
એન્ટ્રી વગાડો, એન્ટ્રી વગાડો. ટુ ટુ ઢુન ટુ ટુ ઢુન ઢુન ટા ટા.
જીતી ના જીતી
ગરમ છે.
જો હતા.
આ એડા પત્તું કોને લાવવાનું કીધું તું? તારા મગર મુઠા છેદડા પત્તું લાવવાનું કીધું તું.
એટલે વાયના ઘર
લે ભૂડું યાર, છેદરા જગ્યાએ હું તો એરંડમ પહેરી ગયો, પશુ તોડી નાખતો.
તમે બે તમારા ગદ્દી વાગે મંગાઈ. ચલો હેડો.
મંગાઈ કંઠેર ને જાળા કોટા હળવા આવે પાહા.
હા
મંગાઈ ને મંગાઈ કે ધોતી લેવા રહેજો પા.
હા, હું કંઠેરે છું એટલો.
કોક તો કાઠું હશે જો બધા પાછા વળી ના આવે, પણ ના પત્તું નહીં લાવ તો મારી આબરૂનું શું? બસ કે મંગાજી પત્તું ના લાયા. ઓમ તો પત્તું ના લાવ તો ચાલે, બધા નહીં લાયા તો હું એકલો લઈ જઈને શું કરું? ખોટું આપણે લઈ જવાય ના. પત્તું તો લાયા પણ મને ચાલ જબ્બર વાય પડી હતી, હોય હોય
તમને તો આખું ગામ વાહે પડે ને તમારે ડોશીઓ નહીં પડતી હોય.
મંગાઈ
ચાલ વાય પડી હતી મને તો. છે ને લાવ હળો ત્રણ છે, મારે કાલ મજૂર આવે.
આ ચારથી આવું છેદરાન લાકડું આપવા માંડ્યું
આ તો નવું નીકળ્યું, હમણાં જ બહાર પડ્યું.
એટલે અમને તો નહીં ખબર પડતી હોય. એમાં મુર્ગો લઈશું મુર્ગો.
તું હાનું હે,
મૂર્ખો
તારો બા કોક થી ડાળું લઈને આવી જાય પાવડ કે છેદરાન ડાળું ભાજી ના.
એ આયણી હે આયણી.
હવે તમે બેસજો, આપણો એક વાઘ એક એક વાઘ જીવે હોય પાહો તમુજી વાઘ જાશે જોડો.
તું જાય બંધ થાય ગણી.
જતા આઈએ તને આપણે હવે.
કોઈ નહીં, ખાલી થોડું મસ્ત કોમ છે, રસ્તો સુમસામ છે, ખાલી તમારે ગીત ગાતું ગાતું જવાનું તો મજા આવી જાય.
હા, રોમપીરનું ગીત ગાય
રોમ ફીરું ના ગવાય, તમારે ખાલી એમ હેડી જશે ગીત ગાવાનું, તમારે ડોશી વિશે ગાવાનું.
એટલે હાનું ગાય હિન્દી.
પેલું ગાનું, અગર મેં મર ગયા તો ભી વાપસ આઉંગા,
તમે જો ભૈયા આવો ના વાદે.
મરશે ખોટા.
તું ના જા ધમલા.
એકલા પડ્યા ડોશી, અમે એકલા પડ્યા, ત્રણસો લેવા રે હેડ્યા તમુજી, ત્રણસો લેવા રે હેડ્યા ડોશી, ત્રણસો લેવા રે. ના ડોશી તો ચાલ આપણે લેવા જવાના છે વળી ત્રણસો. શું છિદ્રું હતો લે? શું છે રોમસાઈ?
અરે અરે
આ બેઠા રોમ થઈ
રોમસાઈ લો આ છિદ્રામ પત્તું અને મારા ડોશી ફોન આવ્યો, હું ઘેર જઉં બરોબર.
આમ કરજો રમશે બતાવજો.
આવું ચારથી આવા માંડ્યું છેદરા
પૈસા તો લેતા જો,
અલ્યા આ તો શ્યાખોડું છે, શ્યાખોડું.
પત્તું
લે શિયાળો નહીં હિરંડો છે.
ત્યાં કુડું નહીં એનો લઈને આયા તમે બિયાના સોના બેહો.
ત્રણસો રૂપિયા આલ દો આપડે નહીં રહ્યા થોડે આના.
ત્રણસો રૂપિયા લેવા આવે એક ઝાડ હવે વાઘ
થોડે આના દોઢસો રૂપિયા તો આલો.
મજા આવી ગઈ ને આમ તો,
લે
વાઘ ઝાડ હવે આપણે
કેવી મજા.
હું તો જબ્બર ગયો.
હું તો બિયાણો ને હું તો લઈને આવ્યો તો પણ એને શીખવા દીધા.
ના ફોન રાખું પડી જાય તો.
એ ત્રણસો ચેરું જીતાય ખબર હે?
હા
હોય મિલકત ની અણી તો થવાય બુદ્ધિ ના ધણી, એને એવી રીત પૈસા દીધા.
તો જીતી ના હોય તાર.
ઘણી
જય હનુમાન ગુણગાર સાગર, જય કપીર ગણ જ્ઞાન સાગર, જય હનુમાન ગુણગર સાગર, જય કપીર હનુમાન સાગર, જય હનુમાન સાગર, જય કપીર હનુમાન.
હનુમાન સાગર જય કપીર હનુમાન સાગર જય કપીર હનુમાન સાગર જય હનુમાન ગીર ગીર સાગર જય કપીર હનુમાન ગીર ગીર સાગર જય હનુમાન ગીર ગીર સાગર. ઝંડા ઊંચા રહે હમારા ભારત દેશ તો મહાન હે. જય હનુમાન ગીર ગીર સાગર હનુમાન ગુણ સાગર જય કપીર જગ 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 સાગર જય કપીર હનુમાન ગ સાગર જય કપીર હનુમાન ગ સાગર જય કપીર ધન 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 સાગર જય કપીર હન ગર ગર સાગર જય કપીર હનુમાન ગ સાગર. લા આ ગારો છે અહીંયા તો હે તોડું પત્તું. અલા તારે માં હિંમત જ, ચલાવ ગોળી, ચલાવ ગોળી ચલાવ. અલ્યા સુધરી જા માઈક, માઈક આંગલી સુધરી જા. એટલે ગીત ચોક. ઓહ કટા, હું આખા ગામને બીવરાવીને તું ગમું ભાન બીવરાવે હે? હે હમણાં તું
લા ખબર પડી ગઈ કટા લે.
હે
અલે પણ હું તો ગીતો વગાડતો હતો, મને શી ખબર?
ફોન ચિયાનો હોય? લે ફોન કનો હોય?
ફોન તો આમાં દસાનો હે.
ફોન તો મારો લે.
મને બીવરાવે મને.
એટલે ગમુ કાકા
હો
ગમુ કાકા
તમને બીવરાયા નહીં અમે
તા
અમે તો બેઠા બેઠા જોતા હતા એવું આપણને ભૂતનું એડ્યું આવતું હતું અંદર.
તું ફિલ્મ બીવરાવે બરોબર, આ વાઘ જોડે પંગો ના લેતો.
એટલે કાકા તમને નહીં બીવરાયા, અમે જોવા બેઠા એ કણ ફોન.
હળગા હળગાઈ દઈશ ઉભો ઉભો.
એટલે
પેલા મને પત્તું દોડવા દે અને મારે ચેડ ચેડ હેડે આવજો પાહા. જો સત્યા તો જ્યાં इस चंगू से बचना is possible Spectre Gamuji.
કટા પીના એટલે બિયાણા નહીં હો. અરે
ઓ ન કરે, હું તો ભરી જતા પછી એવા ધોળ જ ને હમણાં.
હા, બસ સાદા તો મેં મુતરી જો તારે ખબર નહીં.
ઓય
ભાઈ ભાઈ
હા, અરે પીના એટલે અરે બચ બચી ગયા પા ખબર છે અંદર એના કારણે પટ્ટી મારો તો મળે વચ્ચે
હા, નકારે એવા ધોળો જ ને હમણાં.
હડમાં ચેડે ચેડે હતા ને એક શબ્દ બોલતા નહીં હો.
કટા પર સટકી જાઓ ને પેલા માર છે પાછા બીજા છે તો
શું સરતી જાઓ
અમે તો ધોળી ઉઠ છે.
તમે આગળ છો.
દોડતા નહીં એક.
એ તો રહેવાનું તાણ એવું તો.
પણ તમે ચો ધક્કો મેલ્યો અને પેલા ગારામ પડ્યો.
આ તો આ તો એના નસબ ના લોહીની હોળી રમાડી દો. તે શરદી થઈ ગઈ હે, પેલું વિક્સ સુનેલા લાવવું પડશે સૂંઘવાનું. નાકમાં ઊંઘવા નહીં આવતું હીરું.
હીરો
હા, શરદી મટી જાય બુડા હું અને ખાલી હીરું ઊંઘી ખાલી બે પેક માર દઉં, આ જિંદગી જન્નતમાં જતો રહું.
બસ તમે પીવો, તમે શું શરદી નડવાની
આ એટલે બધું નડે શું, રાતે આશી રાત ઊંઘ આવતી નહીં.
એવું વળી?
ફૂલ એસી ચાલુ કરીને હું તો હુઈ છું.
એ ગમુ કાકા, આમાં ક્ષેત્રમાં ગાજર વાયા હુંગો હોય તમારે?
હા, તમે વાયકાણ ઉભા રહો, હું તો પાડું એટલે આવજો. એટલે રોમસાઈ, હું તો બીવાણો ને મને માર્યો ભૂતે.
તમારે ડોશી જતો રહ્યો ગમુજી.
અલ્યા ભૂતે માર્યો જબરો.
તે સોનું રહીને બે જા મારે હોય તો હું કરું?
વાપરે માઈક આંગળી લે અને લાય ત્રણસો જોઈ લે.
ખરા ખરા ગમુજી ખરા.
નથી સેદડાનું, નથી લેમડા, નથી બાવળિયાનું, નથી લેમડાનું, છે સેદડાનું.
ખરો વાઘ ખરો. કોને કહેવાય શેથરોનો વાઘ કહેવાય. ખરો ખરો વાઘ ખરો.
જીતીને આવો વાઘ મારો, જીતીને આયો, કલર કરી ગયો કલર.
વાપરો તા નતું વાઘ નતો, ઓલો નતો, નતું મીનાડું નતું, નતું સાલ નથી, નથી કૂતરું નતું. આ તો બે ઘુઘર મનાડા હતા, હું લઈને આવ્યો હંગાત.
ઈ તો આપણા વાઘ મેલેલા હતા.
અહીંયા આવો, અહીંયા આવો.
તો કોઈ આવ્યું નહીં.
ઓય
એ હાયા.
હા હા કાકા બોલો કાકા.
બેસી જઈએ, શાંતિથી બેસી જાઓ.
ઓહો, ઘુઘર મળા બે હતા.
એ કટરા દશા હમણાં આવતા રહો, ચલો.
અરે
હા રમઝા કાકા
બોલો
બોલો ગુરુની જય, એમ તો બોલો.
બોલો કાકા, ગુરુ નહીં
જય ગુરુ
ગુરુની જય.
જય.
મને મને બીવડાવવા હે?
તમે ચે બીવડાયા વાઈન બીવડાયા હતા બધા.
તો તા તું શું કા પીન જતો રહે તારી એ?
આ બંકો હે, બંકો નહીં બી.
કાકા કોકે મારે હાર્યા.
એ એ હાથ ના ઉપાડી ને પડશે હમણે.
હાથ ના ઉપાડો ગમે પણ આપણો ડાબો હાથે આયરો આયરો.
આ ડાબો ને જમણા તો કોકના જીવ અત્તર કરાયા.
આમ રહેજે તું, આમ રે.
લે એ
એટલે વાત છે
આમ છે, આમ તો હાદો હોય તો આપણી જીગર ના ચાલે, પણ બાપુ ઓન ફાયર હતા એટલે પહોંચી ગયા.
હા
હું તો લગી રે ના બીવો, હું ગોડ વાત કરું.
અરે આ બે ઘોર
અરે ભૂત શું, ભૂતનો બા, ભૂતનો બાબાનો પાર દાદો આવે, હું ના બીવો.
અહીંયા ગમુજી.
પણ પેલું ભજન કેમ ગાતા હતા પેલા કણ તમે?
કોણ? એ તો સોંગ ગાતો તો બે વફાનું.
મેં વાપર્યું ભજન વાપરાતું તું કે એલો મારો હાંભરો.
એ ગમાઈ ગમાઈ
ના ના ભાઈ, આ ખોટી પડે વાત.
ના, આપણે હનુમાન દાદા નું ગીત હતું હોય તો.
હનુમાન દાદા નું ગાતા ગાતા આવે વાંચેવા
એ ગમાઈ એ એ ગમાર મુઢા,
તે હું તો હનુમાન દાદાનો ભક્ત છું એટલે હું તો ગાઉં.
ઓ ભક્ત હતા, બીવાતા હતા બંધો.
આ બે ચોથી પકડ્યા.
અલે આ તો કુકર મનારા હંતે રહ્યા તા ઈકણ ઈકણ સીધે ચેવું બોલા હું ક્યાં
ચોકડ.
બ- બંધ કરી તારું હે હે બંધ કરીશ બંધ.
પે એવું એવું બોલા. મેં આ તો ઈકણ ધોકે ને ધોકે તે ચેવા એવા ધોકા નીકળ
આપણે ખબર હોય તમારી કે તમે સોડા વગર રહેતા નહીં.
ચેવા ભણ્યા ક્યાં પે
લાવો હવે ત્રણસો રૂપિયા લાવો.
શું થાય છે? જા જા ને હમણાં
હું તો પણ મ- મજાક કરતો હતો મારા ભાઈ.
હાલ બી હું તો ભલાજી અડ્ડે જેમ ફૂલ ટેક્સી થઈને હું શું
ના અ, મારા ભાઈ મજાક કરતો તો.
શું મજાક કરતો?
અરે મુક વાન બીવડા હતો તારે શું હોય વચ્ચે ઊંઘવાનું હતું?
અલે પણ બોલવાની પાંચ ના આવે ને તો ટોપમાં નામ ના લખાય ને દોત પડી જાય એમણે બધા.
જો ભાઈ આપણે ભાઈ બોલતા નતા, આપણે ઝ- અડ્ડે ઝઘડો છે તો એટલે મારી માતા ને લાવશે.
પેલા
જો મારા પૈસે જે અડ્યું છે ને મારી માતા કંધાતી ન્યાય લાવશે.
ખોટું ખોટું ધૂણવાનું રહેવા દે ને, ચોક હજી હશે વાળા તો ચાપોટ છે.
એ કંધાતી આય લા.
તું એ ઓય શું કંટાથી આવતી તો તું ધૂણવા જાતો ને ખંચેર છે પાવ
ભલે અમર ખંચે તા તું ન્યા કર.
અને હેડ પી હોય તો પાછો જા.
એ તમે મેળવી દો.
સારું હેડ પાછો જા.
એવા તો મારા પૈસાનું પીવું ને એક તો તમને કેટલી કરે. મારા ત્રણસો રૂપિયા લઈ ગયો નહીં કોઈ તારા.
તે તારા બાને જોરાઈ કણ રિક્સ લીધું હે તારા બાએ.
હવે રિક્ષાનું ઓફ કરી છેદરણ ડાળું આમ કરી ભાજી લાવો એમ હું નવાઈ કરે તું.
શું અલા બીક તો મૂવી આ કોટા વગાડ્યા હાથસો જેવા તો જો જો લોહી આવી ગયો.
તું એમ કર, હાથસો તો આખો છેદડો કાપી લાવ્યો હોય ને તોય ના હાથસો કોટા વાગે હેડ કાતો છે ચાલ. એ તમે વેરે જાજો.
શું વેરે જાજો? ઓહો,
એમાં સો રૂપિયા તો આલો.
આ ખોટો યાર મારો ટેમ બગાડ્યો તમે યાર રોમસાજી,
જો તમે ઘેર છો અમે.
હા
તમે તો ખોટો યાર મારો ટેમ બગાડ્યો યાર. પેલા કન ડોશી મને હોર રાખવા મળ્યું ક્ષેત્ર કાઢો ઇનામ જીતવાનું હોય.
લે જા આખી ભાઈ તાર ઓમ હાડો અને ટેમ ના કહેવાય, ટાઈમ કહેવાય.
ડોશી.
હા મારું.